Audio Jungle.
હાલ એક ખૂબ જ દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે. શાળા, કોલેજો, બેંકો બધું જ બંધ થઈ જશે. ઓક્ટોબર મહિનાની શરૂઆતથી તેના અંત સુધી ઘણા વ્રત, તહેવારો અને વિશેષ દિવસોની લાંબી કતાર લાગે છે. ઓક્ટોબરના પ્રથમ સપ્તાહમાં ત્રણ દિવસની રજા હતી, જ્યારે બીજા સપ્તાહમાં પણ સતત કેટલાક દિવસો સુધી જાહેર રજા હોય છે. જો તમે ક્યાંય બહાર જવા માગો છો અથવા ક્યાંય ફરવા જવાનું વિચારી રહ્યા છો તો તમે દસથી ચૌદ તારીખની વચ્ચે ફરવાનું પ્લાન કરી શકો છો. વાસ્તવમાં શાળા, કોલેજો, ઓફિસો અને બેંકો સતત પાંચ દિવસ સુધી બંધ રહેવાની છે. ઓક્ટોબરના બીજા સપ્તાહમાં પાંચ દિવસની રજા રહેશે. તો ચાલો જાણીએ કે કયા કારણોસર સરકારી રજા રહેશે. તો દસ ઓક્ટોબરની ગુરુવારે મહાસપ્તમી નિમિત્તે રજા રહેશે અને આ અવસર પર દેશના કેટલાક રાજ્યોમાં શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો બંધ રહેશે. કેટલીક કંપનીઓમાં મહાસપ્તમીના દિવસે રજા પણ હોતી નથી. બાર ઓક્ટોબરના જે શનિવારના રોજ દુર્ગા પૂજા અને દશેરા નિમિત્તે શાળાઓ, કોલેજો, ઓફિસો બંધ અને બેંકો પણ બંધ રહેશે. જે તેર ઓક્ટોબર રવિવારના રોજ સાપ્તાહિક રજાના કારણે દેશભરની શાળાઓ, કોલેજો, ઓફિસો અને બેંકો પણ બંધ રહેશે. દિવાળી સંબંધિત તહેવારોને કારણે કેટલાક રાજ્યોમાં ઓગણત્રીસ અને ત્રીસ ઓક્ટોબરે રજા રહેશે. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને દબાવી દો, જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે.